હિતેશભાઈ માલી. પ્રોબ્લેમમાં એ લોકો સાહેબ કહે કે તમને ઠીંગણા મારને રોડ ચલાવી આપશું. અમે ના પાડી છે કે ઠીંગણા નથી, અમારે ડામર જ પાથરવો છે. ના, બીજી ફેરી શેરી ખોદાઈ છે. બીજી ફેરી પહેલાં ગ્રેનેટ લાઈન લખાઈ છે, આ બીજી ફેરી પાણીની લાઈન લખાઈ છે. એટલે વારે બબ્બે ત્રણ ત્રણ મહિના લગીને આયરા ઇસ્યુ કર્યા કરવાના, કોઈ મતલબ નથી એના માટે.
કોઈને રજૂઆત કરી?
રજૂઆત ઉપર લગીને રજૂઆત કરી છે કે અમે ઠીંગણા મારી આપશું. એ લોકો એમ કહે કે ભાઈ, ઠીંગણાથી ચાલ્યું તો અમે ના પાડી કે ઠીંગણા નથી મારવા. જો તો આખું વર્ષ લગીને અમને આમ રવા દો. બેનરમાં એ લોકો પંચ કરવાનું કહે છે, અમે ના પાડી છે કે પંચિંગ નથી કરવું, અમારે આખો ડામરવાળો રોડ જ કરવો છે, નહીં તો રવા દો એમને એમ જ.